એવી કઈ વસ્તુ છે જે ગમે તેટલી ચાલે પણ ક્યારેય થાકતી નથી? આનો જવાબ છે જીભ. એવું કોણ છે જેનાથી તમારે કોઈ દુશ્મની નથી તો પણ તે તમારા લોહીની તરસી છે? આનો જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે જૂ. એવી કઈ વસ્તુ છે જેને તમે પીવા માટે ખરીદો છો પણ પીતા નથી? આનો જવાબ છે ગ્લાસ. એવી કઈ માં છે જે લીલી હોય છે પણ તેના બચ્ચા કાળા હોય છે? જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે એલચી. એવું કયું વાહન છે જેમાં સવારી આગળ અને ડ્રાઈવર પાછળ બેસે છે? આનો જવાબ છે નાવડી. એક બાળકનો લાહોરમાં જન્મ થયો તો પણ તે પાકિસ્તાની નથી. બતાવો કેવી રીતે? જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે કેમ કે તે બાળક 1947 પહેલાં જન્મ્યો હતો, ત્યારે પાકિસ્તાન નહોતું બન્યું. મારું માથું બિલાડી જેવું અને પગ બિલાડી જેવા છે તો પણ હું બિલાડી નથી. તો બતાવો કોણ છું હું?
આનો જવાબ છે એક બિલાડીનું બચ્ચું. પગ નથી પણ ચાલતી રહેતી, બંને હાથોથી મોઢું લૂછતી રહેતી, બતાવો શું છે તે? આનો જવાબ છે ઘડિયાળ. એક માણસે એક આંગળીથી 6 લોકોને 6 સેકન્ડમાં ઉપર પહોંચાડી દીધા. ના તો તે સ્પાઈડરમેન હતો, ન તો તે સુપરમેન હતો, તો બતાવો તે કોણ હતો? જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે લિફ્ટમેન. હું 5માં 9 જોડું છું અને 2 પ્રાપ્ત કરું છું. જો જવાબ સાચો છે તો બતાવો કોણ છું હું? આનો જવાબ છે એક ઘડિયાળ. જ્યારે 5 વાગે ત્યારે તેમાં 9 જોડવાથી 2 વાગશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.